નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ સ્વામી જ્ઞાનમાં. નસીબના ખેલ પણ કેવા હોય છે, એક પળમાં ગરીબને અમીર બનાવી દે છે અને અમીરને ગરીબ, દુઃખી માણસને સુખી કરી દે અને સુખી માણસને દુઃખી. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને દરેક વ્યક્તિએ જીવનમાં ઉતારવા જેવી છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. રામનવમીના દિવસે અયોધ્યાના ઘાટ ઉપરનું આ દ્રશ્ય છે, જેમાં લાખોની ભીડ હતી અને ભીડમાંથી ખૂબ જ ઝડપથી એક વૃદ્ધ મહિલા દોડીને જઈ રહી હતી અને જોર જોરથી બૂમો પાડીને કહી રહી હતી કે મારો દીકરો ક્યાં ચાલ્યો ગયો? હમણાં તો અહીં જ હતો. પરંતુ લાખોની ભીડમાં તેમનો અવાજ કોઈને સંભળાઈ નહોતો રહ્યો. ત્યાં તેમનું સાંભળવાવાળું કોઈ નહોતું. બધા લોકોને ઘાટ પર સ્નાન કરીને પુણ્ય કમાવવું હતું, તેથી બધા ઉતાવળમાં હતા. ત્યારબાદ તે મહિલાએ એક વ્યક્તિનો હાથ પકડ્યો અને તેને પૂછ્યું કે બેટા, પીળા રંગનું શર્ટ પહેરેલો મારો દીકરો હમણાં અહીં જ હતો, શું તમે જોયો છે? તે વ્યક્તિએ માથું હલાવીને ના પાડી, પરંતુ દીકરા, ઓ મારા દીકરા, એમ કહીને તે વૃદ્ધ મહિલા ચિલ્લાવી રહી હતી. આટલી બધી ભીડ અને ખૂબ જ અવાજમાં તેને એવું લાગી રહ્યું હતું કે તેનો દીકરો જ્યાં પણ હશે તે તેનો અવાજ સાંભળીને દોડીને તેની પાસે આવી જશે. સાંજ થવા આવી હતી અને બૂમો પાડતા પાડતા તે વૃદ્ધ મહિલાનો અવાજ પણ બેસી ગયો હતો અને થાકી અને હારીને તે પોતે જોર જોરથી રડવા લાગી. અરે, મારો દીકરો ક્યાં જતો રહ્યો? કોઈ તો એને શોધી લાવો, તે ઠીક તો હશે ને? આવા હજારો પ્રશ્નો વિચારીને તેનું હૃદય દુઃખી થઈ ગયું હતું. ત્યારે ભીડમાંથી એક પોલીસવાળો તેમની પાસે આવ્યો અને સહાનુભૂતિ દેખાડતા તેણે કહ્યું કે શું થયું માજી, તમે કેમ રડી રહ્યા છો? અરે ખબર નહીં, મારો દીકરો ક્યાં ચાલ્યો ગયો? થોડીવાર પહેલાં તો તે મારો હાથ પકડીને મારી પાસે ઊભો હતો. માજી, પરેશાન થવાની કોઈ જરૂર નથી, તમે મારી સાથે આવો, હું લાઉડ સ્પીકર પર એનાઉન્સમેન્ટ કરાવી દઉં છું, તમારો દીકરો જલ્દીથી જ મળી જશે. તે પોલીસવાળો માજીનો હાથ પકડીને તેમને લાઉડ સ્પીકર સુધી લઈ ગયો અને એક ખુરશી આગળ સરકાવીને તે બોલ્યો કે આવો માજી, અહીં બેસી જાઓ, થોડું પાણી પી લો. તે વૃદ્ધ માજી ખૂબ જ ઝડપથી પાણી પીને ઊંડો શ્વાસ લઈને બોલ્યા, બસ બેટા, મારો દીકરો શોધી લાવો, તમારું ભલું થશે. માજી, જણાવો કે તમારા દીકરાની કેટલી ઉંમર છે? બેતાલીસ વર્ષનો છે મારો દીકરો. પોલીસવાળો જે પોતાની ડાયરીમાં બધી જાણકારી લખી રહ્યો હતો તે આ સાંભળીને ચોંકી ગયો. લખતા લખતા તેની પેન ત્યાં જ થંભી ગઈ.
થોડીવાર તે પોતાના સાથી પોલીસવાળાને જોતો અને થોડીવાર પછી તે માજીને જોતો. શું થયું બેટા, તું કેમ લખતો નથી? લખો ને, તેનું સાચું નામ રાજેશ છે. માજીની વાત સાંભળીને તે પોલીસવાળો ફરીથી લખવા લાગ્યો. માજી, તમે ક્યાંના છો? બેટા, રામપુર ગામમાં હું રહું છું. પોલીસવાળાએ લાઉડ સ્પીકર પર એનાઉન્સમેન્ટ કરાવી દીધું. એક વાર નહીં પણ કેટલીય વાર એનાઉન્સમેન્ટ કરાવ્યું, પરંતુ તે માજીના દીકરાની કાંઈ પણ ખબર મળી નહીં. હવે તો સાંજ પડી ગઈ હતી અને બેઠા બેઠા નિરાશ થઈ ગયેલા માજી એ વિચારીને પોલીસવાળા પાસે ફરી દોડી ગયા કે એકવાર ફરીથી હું એનાઉન્સમેન્ટ કરાવી દઉં. ત્યાં જઈને જોયું તો બંને પોલીસવાળા એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા અને તેમની વાતો સાંભળીને તે વૃદ્ધ માજી એકદમ ચિંતિત થઈ ગયા. તેમણે જોરથી બૂમ પાડી, નહીં બેટા, મારો દીકરો આવો છે જ નહીં. તમે ખોટું સમજી રહ્યા છો. મારો દીકરો આવું ક્યારેય ના કરી શકે. નાનપણમાં તો કોઈ પણ ભીડવાળી જગ્યા પર તે મારી આંગળી ક્યારેય છોડતો નહોતો અને આજે આટલી ભીડમાં તે મને એકલી છોડીને? નહીં નહીં. અને આવું વિચારતા વિચારતા તે વૃદ્ધ માજી ધડામ કરતા નીચે પડી ગયા અને પછી બેસીને તેઓ વિચારવા લાગ્યા કે આ લોકો સાચું તો નહીં કહી રહ્યા હોય ને? આડા દિવસે હું વહુને દરેક નાની મોટી વાતોમાં દખલ કરતી હતી, ક્યાંક તેની સજા તો મને મારા દીકરાએ નથી આપીને? મારા દિમાગમાં એટલું પણ ન આવ્યું કે જે દીકરો મારી ખાંસીની દવા પણ નથી લાવી શકતો તે મને અયોધ્યા દર્શન કરાવવા માટે કેમ લઈને આવ્યો? અને એ વહુ જેને મારું રસોડામાં જવાનું પણ ખટકતું હતું અને ઘરમાં રહેવાનું પણ, તેની કાતિલ નજર જ મારા હૃદયની ધડકનને તેજ કરવા માટે કાફી હતી. તે વહુ મને અયોધ્યા દર્શન કરવા માટે આવતા જોઈને એટલી બધી ખુશ કેમ હતી? હું પાગલ મારા દીકરા અને વહુની ચાલને કેમ ન સમજી શકી? વૃદ્ધ માજી નિરાશ થઈને પોતાનું માથું પકડીને ત્યાં બેસી ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે ભૂલ મારી જ હતી કે મેં મારા દીકરા ઉપર આટલો બધો વિશ્વાસ કર્યો અને રાજેશના પિતાજીના ગુજરી ગયા બાદ મેં મારું પોતાનું ઘર અને બધી મિલકત મારા દીકરા અને વહુના નામે કરી દીધું. હું એ વિચારતી રહી કે આખરે ઘર તો મારું જ છે ને, સમય રહેતા હું મારા બધા કામ પતાવી દઉં તો સારું છે. પરંતુ મને ક્યાં ખબર હતી કે મારો પોતાનો જ દીકરો. આવા બધા વિચાર કરીને માજી જોર જોરથી રડવા લાગ્યા. આજે એક વૃદ્ધ માનું હૃદય ખૂબ જ દુઃખી થઈ ગયું હતું. હવે રાત પૂરી થવા આવી હતી અને સવાર પડવાની તૈયારી હતી. આ બધા વિચારો કરતાં કરતાં તે વૃદ્ધ માના કાનમાં એક અજાણ્યા માણસનો અવાજ સંભળાયો. શું થયું સાહેબ? આજે ફરી એક દીકરો પોતાની વૃદ્ધ માને આ ભીડમાં છોડીને ચાલ્યો ગયો. હાલ લાગે તો આવું જ છે. આવું કહેતા એ પોલીસવાળાએ તે વૃદ્ધ માની તરફ ઇશારો કરીને તેમને નાઇટ શેલ્ટરમાં છોડી આવવા માટે કહ્યું.
આ વાત સાંભળીને તે વૃદ્ધ માજી જોરથી ચિલ્લાયા અને ઝડપથી પોતાના પગ પર ઊભા થઈ ગયા. દીકરા, હું વૃદ્ધ જરૂર છું, પરંતુ હું પહેલાં પણ મજબૂર નહોતી અને આજે પણ નથી. આવું કહેતા જ તેમની આંખોમાંથી ભયનો ભાવ અચાનક ગાયબ થઈ ગયો. પોલીસવાળાએ તે માજીને રોકવાની ઘણી બધી કોશિશ કરી. માજી, તમારા ઘરનું પૂરું સરનામું જણાવો, અમે તમારા દીકરાને શોધી કાઢીશું. પરંતુ માજી ત્યાં રોકાયા નહીં અને જોત જોતામાં ભીડમાં ગાયબ થઈ ગયા. પોલીસવાળા શોધતા જ રહી ગયા અને આટલી બધી ભીડમાં તેમને શોધવાનું શક્ય પણ નહોતું. તે માજી વૃદ્ધ જરૂર હતા, પરંતુ તેમના હૃદયમાં આજે પણ ખુદ્દારી જીવિત હતી. તે કોઈના પર બોજ બનીને જીવવા નહોતા માગતા. તે વૃદ્ધ માજી ઝડપથી પોતાના ડગલા માંડી રહ્યા હતા. દિમાગમાં ઉથલપુથલ મચી ગઈ હતી કે હું હવે ક્યાં જાઉં? સવારનો સમય હતો અને જોરથી ભૂખ પણ લાગી હતી અને જોયું તો સામે એક ચાની લારી હતી અને તેમની સાડીના પાલવમાંથી રૂપિયા પાંચસોમાંથી વીસ રૂપિયા બહાર કાઢ્યા અને ચાવાળાને આપ્યા. તેમાંથી એક કપ ચા અને બે બ્રેડ લઈને સામેના એક ઝાડ નીચે મૂકેલા બાંકડા પર જઈને બેસી ગયા. ચા પીતા પીતા તે વૃદ્ધ માજી પોતાના જીવનના ભૂતકાળના વિચારો કરવા લાગ્યા અને તેમને તે દિવસ યાદ આવી ગયો કે જ્યારે તેમના દીકરાને પહેલીવાર તેમણે ખોળામાં લીધો હતો અને તે ભાવવિભોર થઈને એ વિચારવા લાગ્યા કે કેવી રીતે મેં તેને ચાલવાનું શીખવાડ્યું અને દોડવાનું શીખવાડ્યું, કેવી રીતે તે પોતાના દીકરાની એક એક વસ્તુનું ધ્યાન રાખતા હતા, પોતાના બાળકને પોતાની આંખોથી દૂર પણ નહોતો થવા દેતા અને જોત જોતામાં એટલો બધો મોટો થઈ ગયો કે તેને પોતાની માની પણ જરૂરત ના રહી. ચા ઠંડી થઈ ગઈ હતી, પરંતુ ભૂખ એટલી બધી લાગી હતી કે તે ઠંડી ચા અને તેની સાથે સૂકી બ્રેડ મીઠી લાગી રહી હતી. ચા પીતા તેમનું ધ્યાન તે ઝાડ ઉપર બેઠેલા પક્ષીઓ અને કલરવ કરી રહેલા તેના બચ્ચા તરફ ગયું. માજીએ ખૂબ જ ધ્યાનથી જોયું કે એક ચકલી પોતાના બચ્ચા સાથે પોતાના માળામાં બેઠી હતી. તે ચકલી થોડે દૂર ઉડીને જતી હતી અને પછી પાછી આવતી હતી અને આવીને તે પોતાની ભાષામાં વાત કરતી. કદાચ તે પોતાના બાળકોને શીખવાડી રહી હતી કે આ રીતે ઉડી શકાય છે, પરંતુ તેના બાળકો ડરી રહ્યા હતા. ત્યારબાદ પોતાના બાળકોને ઉડવાનું શીખવાડવા માટે તે ચકલીએ તેના બચ્ચાને માળામાંથી ધક્કો આપી દીધો. ત્યારે તે બચ્ચું ડરી ગયું અને ત્યારબાદ પોતાને સંભાળતા તે ઉડવાની કોશિશ કરવા લાગ્યું અને પોતાની કોશિશમાં તે સફળ થઈ ગયું. તે ચકલી ખુશીથી અવાજ કરવા લાગી અને તેનું બચ્ચું જે નવું નવું ઉડવાનું શીખ્યું હતું તે હવે માળામાં આવવા માટે તૈયાર નહોતું. તે હવે ઉડવા જ માંગતું હતું. જાણે તે તેને કહી રહ્યું હતું કે હવે મને કોઈની જરૂર નથી.
હું મારી દેખભાળ જાતે જ કરી લઈશ. તે વૃદ્ધ માજી આ બધું જોઈને વિચારવા લાગ્યા કે આપણે પણ પોતાના બાળકોને આ પક્ષીઓની જેમ બધું જ શીખવાડીએ છીએ, પરંતુ આ પક્ષીઓએ આજે એક સારી વાત શીખવાડી કે બાળકોને લાયક બનાવવા તે આપણું કર્તવ્ય છે, પરંતુ ના તો આપણે પોતાના બાળકો પર નિર્ભર રહેવું જોઈએ કે ના તો પોતાના બાળકોને આપણા પર નિર્ભર રહેવા દેવા જોઈએ. ચાલો, સમય સાથે આ શીખ પણ મળવાની હતી. આવું કહીને તે માજી ત્યાંથી ઉઠીને ચાલ્યા ગયા. ઘણીવાર સુધી ચાલતા ચાલતા તે એક જગ્યાએ આવીને ઊભા રહી ગયા, જ્યાં જોર જોરથી આવી રહેલા અવાજે તેમનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કર્યું અને તે બાજુ જોયું તો એક આધેડ ઉંમરનો એક માણસ ઊભો હતો, જે પોતાની દુકાનમાં ચા બનાવતો બનાવતો ગુસ્સામાં ચિલ્લાવી રહ્યો હતો અને કોઈ વ્યક્તિ પર ગુસ્સો કરી રહ્યો હતો. તેની પાસે ઊભેલા દીકરાઓ તેને કહી રહ્યા હતા, મિશ્રાજી જલ્દી કરો ને, પરાઠા ક્યાં સુધી બની જશે? અમને કોલેજ જવા માટે મોડું થઈ રહ્યું છે. માજીએ સામે નજર ઉઠાવીને જોયું તો ત્યાં એક ખૂબ જ મોટું વિશ્વવિદ્યાલય હતું. થોડીવાર ઊભા રહો, હમણાં જ બનાવી દઉં છું. આ મારો નોકર પણ ધંધાના સમયે અત્યારે પોતાના ગામડે જતો રહ્યો છે, તે દુકાનદારે ગુસ્સા ભરેલા અવાજમાં કહ્યું. તે વૃદ્ધ માજીએ વિચાર્યું કે તે દુકાનદારને થોડી મદદની જરૂર છે, ત્યારે તે જલ્દીથી તે દુકાનદાર પાસે ગઈ અને ત્યાં જઈને બોલી કે બેટા, જો તને વાંધો ના હોય તો આ દીકરાઓ માટે હું પરાઠા બનાવી દઉં? તે માજીની વાત સાંભળીને તે દુકાનદાર થોડો વિચારમાં ગયો, પરંતુ ત્યારબાદ તે માજી બોલ્યા કે બેટા, આ દીકરાઓને જમાડીને મારા મનને શાંતિ મળશે અને તમારી પણ મદદ થઈ જશે. તો ચિંતા ના કરીશ, હું તારી પાસેથી એક રૂપિયો પણ નહીં લઉં. આવું કહીને તે માજીએ પરાઠા બનાવવાનું શરૂ કર્યું અને તે દીકરાઓને ખવડાવ્યા. બધા યુવકો આનંદથી તે પરાઠા ખાઈ રહ્યા હતા. ત્યારે તે યુવકોમાંથી એક યુવકે કહ્યું, અરે વાહ, આટલા સ્વાદિષ્ટ પરાઠા તો અમે પોતાની જિંદગીમાં પણ ખાધા નથી, ખૂબ જ મજા આવી ગઈ. યુવકોના મોઢે વખાણ સાંભળીને મિશ્રાજી ખૂબ જ ખુશ થઈ ગયા. જ્યારે તે માજી ત્યાંથી હવે જઈ રહ્યા હતા ત્યારે મિશ્રાજી બોલ્યા કે માજી, તમે મારે ત્યાં કામ કરશો? તેમની વાત સાંભળીને માજી હસીને બોલ્યા કે બેટા, કામ તો હું કરવા માંગુ છું, મને કામની જરૂર પણ છે, પરંતુ જ્યારે તમારો નોકર પાછો આવી જશે ત્યારે મારે કે તમારા નોકરે બેમાંથી એક જણે નોકરી છોડવી પડશે. આ વાતની ચિંતા તમે ના કરશો માજી, મારી પાસે ઘણા બધા કામ છે. તમે ક્યાં રહો છો? દુકાનદારે પૂછ્યું. ત્યારે માજી વિચારમાં પડી ગયા અને પછી ઉદાસી ભર્યા અવાજમાં બોલ્યા, મારું કોઈ ઠેકાણું નથી બેટા. ત્યારે તેમની વાત સાંભળીને તે દુકાનદાર બોલ્યો, તો ઠીક છે માજી, તમે અહીં જ કામ કરો અને રાત્રે આ જ દુકાનમાં રાખેલા ગાદલા પર સૂઈ જજો. મહિનાના દસ હજાર રૂપિયાની સાથે ખાવા પીવાનું પણ આપીશ અને તમારી રહેવાની વ્યવસ્થા પણ અહીં થઈ જશે.
દુકાનદારનું આટલું કહ્યા બાદ માજી નોકરી કરવા માટે તૈયાર થઈ ગયા અને જ્યારે માજીએ પરાઠા બનાવવાનું શરૂ કર્યા ત્યારે તે પરાઠા જે ખાતો તે પોતાની આંગળીઓ ચાટતો રહી જતો. જોત જોતામાં તો માજીના પરાઠાની ચર્ચા આખા વિશ્વવિદ્યાલયમાં થવા લાગી. બપોરની રજા પછી પરાઠા ખાવાવાળા લોકોની લાઈન લાગી જતી હતી. માજીના અનુભવી હાથથી તે એક પછી એક જલ્દીથી પરાઠા બનાવતી જતી હતી. આજે માજીના આવ્યા બાદ પહેલા જ દિવસે મિશ્રાજીએ અડધા જ દિવસમાં આખા અઠવાડિયાની કમાણી કરી લીધી હતી. બધાને જમાડ્યા પછી માજીએ પોતે પણ ખાવાનું ખાધું. પોતાની મહેનતની આવકથી પેટ ભરીને ખાઈને આજે માજીને એક અલગ જ પ્રકારની શાંતિ મળી રહી હતી. વિશ્વવિદ્યાલયમાં આવનારા યુવકોને જોઈને તે માજીને પોતાના મનમાં વારંવાર પોતાના ચૌદ વર્ષના પૌત્ર રાહુલની યાદ આવી જતી હતી અને તે વિચારવા લાગી કે થોડા વર્ષો બાદ મારો રાહુલ આટલો મોટો થઈ જશે અને આ મોટી કોલેજમાં ભણવા માટે આવશે. પરંતુ અચાનક જ એક વિચાર તેમના મનમાં આવ્યો અને તેમને હેરાન કરવા લાગ્યો અને તે વિચારવા લાગ્યા કે પોતાના પિતાની સાથે મને ના જોઈને રાહુલ કેટલો દુઃખી થયો હશે, તેણે મારા દીકરાએ શું જવાબ આપ્યો હશે. પરંતુ તે બિચારી મનમાં અને મનમાં પ્રાર્થના કરતી કે જેવું મારી સાથે થયું તેવું ક્યારેય પણ મારા બાળકો સાથે ના થાય. જોત જોતામાં ત્રણ મહિના વીતી ગયા અને માજીના પરાઠાની લોકપ્રિયતા વધતી ગઈ. ખૂબ જ થોડા સમયમાં તે માજીની કોલેજના યુવકો સાથે ખૂબ જ સારી રીતે ઓળખાણ થઈ ગઈ અને માજી તો એટલા બધા કુશળ હતા કે તે પોતાનું બધું જ કામ કરતાં કરતાં તે યુવકો સાથે વાતચીત પણ કરી લેતા. આજે જ્યારે માજી પરાઠા બનાવવામાં વ્યસ્ત હતા ત્યારે તેમણે જોયું કે સામે એક સાત આઠ વર્ષનો દીકરો તેમની સામે જોઈ રહ્યો હતો. તેની આંખોમાં એક આશાભરી ચમક હતી. તે ગરીબ દીકરાને જોઈને તે માજી સમજી ગયા કે તેને ખૂબ જ જોરથી ભૂખ લાગી છે. માજીએ તરત જ એક પરાઠો પ્લેટમાં મૂકીને તેને ખાવા માટે આપ્યો, પરંતુ તે જ સમયે મિશ્રાજી ત્યાં પહોંચી ગયા અને માજીને આવું કરતા જોઈને તે તેમના ઉપર ખૂબ જ ગુસ્સે થયા. અહીં શું મેં કોઈ ધર્માદો ખોલીને રાખ્યો છે જ્યાં કોઈ પણ આવીને ખાવા માંડશે? મને પૂછ્યા વગર તમે મારી દુકાનમાંથી આ વ્યક્તિને મફતમાં પરાઠો કેમ આપ્યો? આ સાંભળીને તે માજી દુઃખી થયા અને પછી તે બોલ્યા, મારા પગારમાંથી કાપી લેજો, પરંતુ હું બાળકોને ભૂખ્યા નથી જોઈ શકતી. સારું, હવે જોઈ લીધું તો તમે કહી રહ્યા છો કે મારા પગારમાંથી કાપી લેજો, અને જો મેં ના જોયું હોત તો તમે મારી દુકાનને જ લૂંટાવી દીધી હોત. મિશ્રાજીનું માજીને આવું ખરું ખોટું સંભળાવવું કોલેજના યુવકોને પસંદ આવ્યું નહીં અને તે કોલેજના યુવકો માજીની તરફેણ કરતા મિશ્રાજીને કહેવા લાગ્યા કે આ માજી તમારાથી મોટા છે અને તમે એમની સાથે આવી રીતે વાત કેમ કરી રહ્યા છો? ત્યારે મિશ્રાજીએ તેમને ગુસ્સાથી કહ્યું કે નોકર છે તો તેમની સાથે નોકર જેવો જ વર્તાવ થશે. આટલી વાત સાંભળીને માજીના સ્વાભિમાનને ઠેસ પહોંચી. તે વિચારવા લાગી કે નોકરી તો આખરે નોકરી જ હોય છે ને આખો દિવસ મહેનત કર્યા પછી પણ તે પોતાની મરજીથી બીજા વ્યક્તિને એક પરોઠો પણ ન ખવડાવી શકે.
કોઈની ગુલામી કરવી તે માજીના સ્વભાવમાં નહોતું અને ત્યારે જ માજીએ નિર્ણય કરી લીધો કે હવે તે પોતાનું કામ જાતે જ શરૂ કરશે અને પોતાની રીતે જીવશે. જે પણ થાય છે તે સારા માટે જ થાય છે તેવું વિચારીને માજીએ એક નવો પડકાર ઝીલી લીધો. પરંતુ આ વખતે તે એકલી નહોતી, કોલેજના યુવકો તેની સાથે હતા. તે લોકોએ માજીના રહેવા માટે એક ભાડાની રૂમની વ્યવસ્થા કરી દીધી અને માજીને દુકાન શરૂ કરવા માટે જરૂરી વસ્તુઓ જેમ કે ટેબલ, ચૂલો, ખુરશી વગેરેની વ્યવસ્થા પણ કરી દીધી. માજીનો પાછળના ત્રણ મહિનાનો પગાર આ બધા કામ માટે પૂરતો હતો. માજીએ પોતાની મદદ માટે એક દીકરા રાજુને નોકરી પર રાખી લીધો અને બીજા દિવસે મિશ્રાજીની દુકાનની સામે એક મોટા ઝાડની નીચે પોતાની નાની દુકાન ખોલી દીધી. કોલેજના યુવકોએ માજીની દુકાનનું જોરશોરથી સ્વાગત કર્યું. રાજુએ દુકાનની પાસેના ઝાડ પર એક બોર્ડ લગાવી દીધું, જેના પર ચા અને પરાઠાનો ભાવ લખ્યો હતો. પોતાની દુકાનની દરેક વસ્તુઓનો ભાવ માજીએ મિશ્રાજીની દુકાન કરતાં ઓછો રાખ્યો હતો. રાજુ માજીની ઘણી બધી મદદ કરતો હતો અને પહેલા દિવસે માજીની દુકાનને અપાર સફળતા મળી. બીજી બાજુ મિશ્રાજીની દુકાન પર સન્નાટો છવાઈ ગયો હતો. મિશ્રાજીની આંખોમાં માજી માટે નફરત સાફ નજર આવી રહી હતી. માજી સાથેની દુશ્મનીને લઈને મિશ્રાજીએ પોતાના પરાઠાનો ભાવ અડધો કરી દીધો, પરંતુ હેરાનીની વાત એ હતી કે કોલેજના યુવકો અડધા ભાવે પણ તેમના પરાઠા ખાવા માટે તૈયાર નહોતા, કેમ કે એકવાર જેણે માજીના હાથના પરાઠાનો સ્વાદ ચાખી લીધો તે બીજી જગ્યાએ કેવી રીતે જઈ શકતો? માજીને દુકાન ખોલે બે દિવસ થઈ ગયા હતા. ત્રીજા દિવસે સવારે જ્યારે માજી પોતાની દુકાને આવ્યા ત્યારે તેમણે જોયું કે એક ટેબલના ત્રણ પાયા તૂટેલા પડ્યા હતા અને મિશ્રાજીની દુકાન જલ્દી ખુલી ગઈ હતી. મિશ્રાજી હસી રહ્યા હતા. માજીને સમજમાં આવી ગયું હતું કે આ બધું કોણે કર્યું છે, પરંતુ તે હિંમત હાર્યા નહીં અને આ સમસ્યાનું સમાધાન પણ તેમણે જલ્દીથી શોધી લીધું. તેમણે ટેબલનો વધેલો એક પાયો પણ તોડી નાખ્યો અને ફરી માજી પરાઠા બનાવવામાં લાગી ગયા. આજે ફરીથી મિશ્રાજી માખો મારી રહ્યા હતા અને માજીની દુકાન પર લાઈન તૂટવાનું નામ પણ નહોતી લઈ રહી. મિશ્રાજીની આ હરકતને જોઈને કોલેજના કેટલાક યુવકો કે જે માજીના ખાસ ગ્રાહક હતા, તેઓ વિદ્યાર્થી યુનિયનના લીડર સાથે સાંજે મિશ્રાજીની દુકાને પહોંચી ગયા. કેમ મિશ્રા, તને બહુ શોખ ચડ્યો છે ટેબલના પાયા તોડવાનો? આ શોખ તો અમારા લીડરને પણ છે અને ફરી જો આવી હરકત કરી તો? તેમની આ વાતો સાંભળીને મિશ્રાજીને પરસેવો છૂટી ગયો. ના સાહેબ, ફરી આવી ભૂલ ક્યારેય નહીં થાય, હાથ જોડીને મિશ્રાજી બોલ્યા. અને તે દિવસ પછી મિશ્રાજીએ ક્યારેય પણ માજીનું કામ બગાડવાની કોશિશ કરી નહીં અને માજીનું કામ દિવસે ને દિવસે ખૂબ જ ઊંચાઈઓ સર કરવા લાગ્યું. હવે માજી બે ગણા ઉમંગ સાથે પોતાનું કામ કરવામાં લાગી ગયા. માજીની રસોઈનો સ્વાદ ચાખવા માટે દૂર દૂરથી લોકો આવવા લાગ્યા. ઘણા વર્ષો પછી હવે માજીના ચહેરા પર ચમક પાછી આવી રહી હતી.
સમય પસાર થવા લાગ્યો. કોલેજના યુવકોની મદદથી માજીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવી લીધું અને એટીએમ કાર્ડ પણ બનાવી લીધું. થોડા સમય પછી માજીએ પોતાની બાજુમાં આવેલી એક નાની દુકાન ખરીદી લીધી, જેનું નામ રાખવામાં આવ્યું માજીની રસોઈ, જ્યાં દિવસભર યુવકોની ભીડ જોવા મળતી હતી, જેઓ ખાવા પીવાની સાથે મોબાઈલમાં દિવસભરના સમાચાર સાંભળતા. આખો દિવસ દુકાન પર કોઈ મેળા જેવો માહોલ રહેતો હતો. એક દિવસ એક સમાચારે માજીનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું. આજે એક દીકરો અને તેની વહુ પોતાની પાસઠ વર્ષની બીમાર વૃદ્ધ માને રામ મંદિરમાં એકલી છોડીને ચાલ્યા ગયા હતા. સમાચારમાં તે વૃદ્ધ માની તસવીર પણ છાપેલી હતી. તે વૃદ્ધ માની તસવીર જોઈને માજીને તેમના ચહેરામાં પોતાનો ચહેરો નજર આવી રહ્યો હતો. તે બેચેન થઈ ગઈ અને વિચારવા લાગી કે તે બિચારી હવે શું કરશે, તે ક્યાં જશે? આ પ્રશ્નોથી માજી વ્યાકુળ થઈ ગયા. ત્યારે તે થોડા પૈસા લઈને પોતાની દુકાન નોકરને સોંપીને મંદિર તરફ જવા નીકળી પડ્યા. ત્યાં જઈને ખબર પડી કે તે વૃદ્ધ માતાને હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા છે. ત્યાંથી માજી સરકારી હોસ્પિટલ પહોંચ્યા અને તે વૃદ્ધ મહિલાની શોધખોળ કરવા લાગ્યા, પરંતુ તે વૃદ્ધ મહિલા તેમને ક્યાંય મળી નહીં. માજીએ ચારે બાજુ પોતાની નજર દોડાવી ત્યારે એક ખૂણામાં દર્દભરી હાલતમાં જમીન પર તે વૃદ્ધ મહિલા પડી હતી. ડૉક્ટર સાથે વાત કરીને માજીએ તેમને બેડ અપાવડાવ્યો. ડૉક્ટરે કહ્યું કે તેમને ઊંઘનું ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, કેમ કે તે લગાતાર રડી રહી હતી. કમજોરી ઘણી બધી છે, એટલા માટે તેમનું ધ્યાન રાખવું પડશે. માજીથી વધારે પોતાનાથી અલગ થવાનું દર્દ કોણ સમજી શકે તેમ હતું. માજીએ તે વૃદ્ધ મહિલાની ખૂબ જ સેવા કરી, ખાવા પીવાનું અને દવાનું પણ ધ્યાન રાખ્યું. પરંતુ તે વૃદ્ધ મહિલા હેરાન હતી કે જ્યારે પોતાના લોકોએ તેમનો સાથ છોડી દીધો ત્યારે કોઈ અજાણી સ્ત્રી આખરે તેમના માટે આટલું બધું કેમ કરી રહી છે? તેમની પ્રશ્નો ભરેલી નજરને જોઈને માજી બોલ્યા, બહેન, ગભરાશો નહીં, હવે તમે એકલા નથી. જે સ્થિતિમાં તમે આજે છો, ક્યારેક હું પણ આ જ સ્થિતિમાંથી પસાર થઈ ચૂકી છું. જ્યારે મારા પોતાના દીકરાએ મારો સાથ છોડી દીધો ત્યારે મારી હાલત પણ તમારા જેવી જ હતી. કોઈ તરછોડાયેલી વ્યક્તિની જેમ હું રસ્તા પર ભટકી રહી હતી, પરંતુ હું હિંમત હારી નહીં. અને આજે જ્યારે જાતે કમાઈને ખાવામાં જે સુકૂન મળે છે તે સુકૂન મને ક્યારેય પણ પોતાના સંતાનો સાથે રહેવાથી પણ નથી મળ્યું. મારી જેમ હું તમને પણ સ્વાભિમાનથી જીવન જીવતા જોવા માગું છું. તે વૃદ્ધ મહિલા રડતા રડતા બોલી, સમજમાં નથી આવતું કે હું શું કરું. મારા પોતાના જ સંતાનોએ મારો એવો વિશ્વાસ તોડ્યો કે હવે તો જીવવાની ઈચ્છા પણ ખતમ થઈ ગઈ છે. આ ઉંમરમાં તો હવે કશું કરવાની તાકાત પણ નથી રહી. ત્યારે માજીએ તેમના માટે ફળ કાપ્યા અને તેમની સામે રાખીને કહ્યું કે અરે, પહેલાં તમે ઠીક તો થઈ જાઓ, ત્યાર પછી તમે બધું જ કામ કરી શકશો.
હવે તમે એ જણાવો કે તમે આ તમારી બહેન સાથે રહેવાનું પસંદ કરશો? પરંતુ તમે મારી મદદ કેમ કરવા માંગો છો? તે વૃદ્ધ મહિલાએ પૂછ્યું. પછી હસતા હસતા માજી બોલ્યા કે હું મારી એવી દરેક બહેનોની મદદ કરવા માંગુ છું કે જેમને આવી અવસ્થામાં બેઘર કરવામાં આવી છે. અને પછી તે વૃદ્ધ મહિલાને ફળ ખવડાવવા લાગી. આ સાંભળીને તે વૃદ્ધ મહિલા માજી સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. પોલીસવાળા જ્યારે તેમનું નિવેદન લેવા આવ્યા ત્યારે તે વૃદ્ધ મહિલાએ જણાવ્યું કે મારી બહેન મને લેવા માટે આવી ગઈ છે. બીજી બાજુ માજીએ ડૉક્ટર સાથે વાત કરીને હોસ્પિટલની બધી જ ફોર્માલિટી પૂરી કરી દીધી. ડૉક્ટરે કેટલીક દવાઓ અને ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવાની વાત કહીને તે વૃદ્ધ મહિલાને હોસ્પિટલમાંથી રજા આપી દીધી. તે વૃદ્ધ મહિલાનું નામ ગંગા હતું. ગંગાબાની કહાની પણ મોટાભાગે માજી સાથે મળતી આવતી હતી. તેમના પતિનું મૃત્યુ પાંચ વર્ષ પહેલાં જ થઈ ગયું હતું. તેમના બે પુત્રો હતા જે વારાફરતી તેમને પોતાના ઘરે રાખતા હતા. એટલા માટે નહીં કે તે બંને પોતાની મા સાથે રહેવા માગતા હતા, પરંતુ એટલા માટે કે પોતાની માનો બોજ કોઈ ઉઠાવવા માંગતું નહોતું. જે માએ દિવસ રાત જોયા વગર પોતાના બાળકોની સંભાળ રાખી હતી, પોતાની ઈચ્છાઓને બાજુમાં રાખીને પોતાના બાળકોની ઈચ્છાઓને મહત્ત્વ આપ્યું, પોતાનું સુખ દુઃખ ક્યારેય પણ જોયું નહીં. જ્યારે તે માની સંભાળ રાખવાનો વારો આવ્યો ત્યારે બંને દીકરાઓ આનાકાની કરવા લાગ્યા. થોડા સમય પહેલાં જ તેમનો મોટો દીકરો તેની પત્ની અને બાળકો સાથે વિદેશ ચાલ્યો ગયો. હવે બધો જ ભાર નાના દીકરા પર આવી ગયો હતો. પોતાની માની દવાનો ખર્ચ કરવો તેને હવે ભારે પડી રહ્યો હતો. પુત્ર વધુથી પોતાની સાસુનું દિવસભરનું કામ નહોતું થઈ શકતું. પોતાની માની ખાંસીનો અવાજ તેના દીકરા અને વહુને ખૂંચી રહ્યો હતો. એટલા માટે જ તો પોતાની માની જવાબદારીમાંથી મુક્ત થવા માટે તેનો દીકરો તેમને મંદિરમાં છોડીને ચાલી ગયો હતો. પરંતુ હવે માજીને મળ્યા પછી ગંગાબામાં પણ એક નવી આશાનો સંચાર થઈ ગયો હતો. તેમને લાગવા લાગ્યું કે હવે તે આ દુનિયામાં એકલા નથી. સમય બદલાઈ ગયો છે અને સમયની સાથે સાથે તેમણે પણ સ્વાભિમાનથી જીવવાનું શરૂ કરવું પડશે. સંપૂર્ણ રીતે ઠીક થયા બાદ ગંગાબા માજી સાથે કામ પર જવા લાગ્યા. માજી જે રસોઈ બનાવતા હતા તેમાં અથાણાની જરૂર વધારે પડતી હતી અને તે અથાણું માજી બહારથી મંગાવતા હતા. આ જોઈને ગંગાબાએ જણાવ્યું કે તેમને ખૂબ જ સારું અથાણું અને પાપડ બનાવતા આવડે છે. આ સાંભળીને માજી ખૂબ જ ખુશ થયા અને રાજુને પૈસા આપીને અથાણું બનાવવા માટેનો બધો જ સામાન મંગાવી લીધો. ત્યાર પછી ગંગાબાએ ખૂબ જ સારું અથાણું બનાવ્યું અને જ્યારે કોલેજના યુવકોને પરાઠા સાથે તે અથાણું આપવામાં આવ્યું ત્યારે તે યુવકો અથાણાના વખાણ કરતા થાકતા નહોતા. તેની સાથે સાથે માજીએ બીજી દુકાનો પર પણ અથાણું સપ્લાય કરવાનું શરૂ કરી દીધું અને જેનાથી તેમની આવક વધવા લાગી. હવે ગંગાબાનો આત્મવિશ્વાસ પણ વધવા લાગ્યો હતો અને થોડા સમય પછી માજીએ ગંગાબા સાથે મળીને એક મોટું ઘર ખરીદી લીધું. તેમણે તે ઘરનું નામ રાખ્યું હતું આપણું ઘર.
બંને બહેનોએ ભેગા મળીને એક ઝુંબેશ ચલાવી. કોઈપણ સાર્વજનિક સ્થળ પર જ્યારે કોઈ વૃદ્ધ વ્યક્તિ મળતું કે જેમણે મજબૂરીના કારણે પોતાનું ઘર છોડવું પડ્યું હોય કે તેમના સગા સંબંધીઓએ તેમને ઘરની બહાર કાઢી મૂક્યા હોય, તે લોકો માટે તેમણે લીધેલા ઘરના દ્વાર હંમેશા ખુલ્લા જ રહેતા. ધીરે ધીરે તેમના ઘરમાં નવા સભ્યો આવવા લાગ્યા. અથાણાની સાથે ગંગાબાએ પાપડ બનાવવાનું કામ પણ શરૂ કરી દીધું અને ઘરના બધા જ સભ્યો તેમને આ કામમાં મદદ કરાવવા લાગ્યા. માજીને પોતાનું ઘર છોડે છ વર્ષ થઈ ગયા હતા, પરંતુ આજે તે સંતુષ્ટ હતા. પોતાની સાથે સાથે તે બીજાની જિંદગી સુધારવાનું પણ કામ કરી રહ્યા હતા. આજે જ્યારે માજી પરાઠા બનાવવામાં વ્યસ્ત હતા ત્યારે તેમને એક અવાજ સંભળાયો, મા, બોલો દીકરા, શું જોઈએ છે? મને મારી દાદીમાં જોઈએ છે. માજીએ જ્યારે પોતાની નજર ઊંચી કરીને જોયું તો તે જોતી જ રહી ગઈ. સામે જે દીકરો ઊભો હતો તેને ઓળખવો મુશ્કેલ હતો. ત્યારબાદ માજીએ પોતાના કરુણાભર્યા અવાજમાં કહ્યું, રાહુલ, તું મારો રાહુલ છે ને? ખૂબ જ મોટો થઈ ગયો છે તું. ત્યારબાદ આવું કહેતા માજી વધારે કંઈ બોલી શક્યા નહીં અને તેમની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. બધું જ કામ બાજુમાં મૂકીને માજી ઝડપથી પોતાના પૌત્રને ભેટી પડ્યા. ત્યારે માજીના કાનમાં એક પરિચિત અવાજ સંભળાયો, જેને સાંભળવા માટે માજી વર્ષોથી તરસી રહ્યા હતા. તું ક્યાં ચાલી ગઈ હતી મા? માજીએ જ્યારે ઉત્સુકતાથી જોયું તો તેમનો દીકરો અને વહુ પાસે જ ઊભા હતા. બંને માજીને થોડા કમજોર લાગી રહ્યા હતા. તેમના ચહેરા પરથી રોનક ગાયબ હતી, પરંતુ સૌથી વધારે જે વસ્તુ માજીને હેરાન કરી રહી હતી તે એ હતી કે પોતાના દીકરાની સાથે સાથે તેમની પુત્રવધૂની આંખોમાંથી પણ આંસુ બંધ થવાનું નામ નહોતા લઈ રહ્યા. બંને પાસે આવીને માજીને ભેટીને ખૂબ જ રડવા લાગ્યા. મા, તું ક્યાં ચાલી ગઈ હતી અમને છોડીને? અમારું જીવન તારા વગર સૂનું થઈ ગયું હતું. પોતાના દીકરાની આ વાત સાંભળીને માજી એકદમ સ્તબ્ધ થઈ ગયા અને તે બોલ્યા કે શું મતલબ છે તમારો? જો તને મારી એટલી જ જરૂર હતી તો મને એકલો છોડીને કેમ જતો રહ્યો હતો? મા, મેં તારો હાથ બરાબર પકડ્યો હતો, પરંતુ અચાનક ભીડમાં ભાગદોડ થવા લાગી અને મારો હાથ છૂટી ગયો. ત્યારે હું પડી ગયો અને બધા મને કચડીને મારી ઉપરથી દોડવા લાગ્યા. મને ખૂબ જ ગંભીર ચોટ આવી અને ત્રણ દિવસ સુધી તો હું બેહોશ રહ્યો. જ્યારે મારી આંખો ખુલી ત્યારે હું હોસ્પિટલમાં હતો. એનો મતલબ એ કે તું મને છોડીને નહોતો ગયો અને હું પાગલ શું શું વિચારી બેઠી હતી. માજી સ્તબ્ધ થઈને ઊભા હતા. ના મા, મેં તમને બધી જગ્યાએ શોધી લીધા હતા અને પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ કરવા માટે ગયો ત્યારે તેમણે મને જણાવ્યું કે એક વૃદ્ધ મહિલા મળી હતી, પરંતુ તેઓ જાણતા નહોતા કે અચાનક તે ક્યાં ચાલી ગઈ.
આજે જ્યારે આ વિશ્વવિદ્યાલયમાં હું તમારા પૌત્રનું એડમિશન કરાવવા માટે આવ્યો ત્યારે બધા જ કામ પતાવતા સવારથી બપોર થઈ ગઈ અને અમને ખૂબ જ જોરથી ભૂખ લાગી. ત્યારે કોઈએ જણાવ્યું કે અહીં એક માજીની દુકાન છે, તેમની રસોઈ ખૂબ જ સરસ હોય છે, તે પરાઠા પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે. એટલા માટે અમે અહીં ચાલ્યા આવ્યા અને માં સાચું જણાવું તો ખાધા પીધા વગર જ અમે તૃપ્ત થઈ ગયા છીએ. પોતાના દીકરાની આ વાતો સાંભળીને માજીની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા અને તે વિચારવા લાગી કે તે પોલીસવાળાના કહેવા પર મેં મારા દીકરા માટે કેટલું ખરાબ વિચારી લીધું અને મને મારા દીકરા પરથી જ વિશ્વાસ ઉઠી ગયો. પરંતુ મનમાં ને મનમાં તેમને એક સંતોષ થઈ રહ્યો હતો કે જે પણ થયું તેના કારણે આજે તેમણે ઘણા બધા લોકોની જિંદગી સુધારવાની તક મળી ગઈ હતી. આજે માજીએ પોતાના બાળકો માટે ખૂબ જ મમતાભર્યા ભાવથી પરાઠા બનાવ્યા અને બેસાડીને પોતાના હાથથી જમાડ્યા. આ દ્રશ્ય જોઈને આસપાસ ઊભેલા બધા જ લોકોની આંખોમાંથી આંસુ આવી ગયા હતા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.